નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લાંઘણજ પોલીસને ધોરા દિવસે તસ્કરોએ તસ્કરી કરી અને ચેલેન્જ આપી. મહેસાણા તાલુકાના ભાસરિયા ગામે ધોળા દિવસે મોહલ્લા વચ્ચે આવેલ મકાનનું તાળું તોડી 16 લાખથી વધુ મત્તાની તસ્કરી કરી અને તસ્કરો ફરાર થઈ ગયા. 63 વર્ષીય વૃદ્ધ ખેતરમાં કામ અર્થે તેમની પત્ની સાથે ગયા હતા અને પાછળથી તસ્કરોએ તેમનો કસબ અજમાવી અને ચોરી કરી ફરાર. તસ્કરો સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું. મકાન માલિકે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ લાંઘણજ પોલીસને ફરિયાદ નોંધાવી છે. ત્યારે લાંઘણજ પોલીસના પીએસઆઈ કે ઓ રબારીએ ગુનો નોંધી તસ્કરોને પકડવા તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ જે ચોરી છે તેનાથી સમગ્ર મહેસાણા જિલ્લાની અંદર હાલની અંદર ચકચાર મચી જવા પામી છે કે જો ધોળા દિવસે મોહલ્લા વચ્ચે આવેલા ઘરનું તાળું તોડી અને તસ્કરો ચોરી કરી જતા હોય તો પછી છેવાડાના ગામડાની અંદર શું થશે તે એક પ્રશ્ન છે.